વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ પ્રાથમિક વિભાગ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પાંચમાંથી ચાર વિભાગમાં સ્થાન મેળવ્યું. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાની કુમારશાળા ખાતે યોજાયેલા ક્લસ્ટર કક્ષા વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનમાં હાલોલની વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ પ્રાથમિક વિભાગ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પાંચમાંથી ચાર વિભાગમાં સ્થાન મેળવ્યું. ટકાઉ ખેતીમાં દ્વિતીય, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પોમાં પ્રથમ, હરિત ઉર્જામાં પ્રોત્સાહક, મનોરંજન ગાણિતિક મોડેલિંગમાં તૃતીય તેમજ આરોગ્ય સ્વચ્છતા વિભાગમાં તૃતીય સ્થાન મેળવતા શાળાનું નામ ગૌરવાંકિત કર્યું.